નક્કી ઘણી વખત આપણને અહંકાર આવી જાય. અમે પણ ઘણી વખત કંઈક વિચાર્યું હોય કે આ બોલવું છે, અમે ન બોલી શકીએ. ઘણી વખત તાલમાં પણ આ લોકોને તમને કંઈક તકલીફ પડી જતી હોય કે ભાઈ તાલમાં ભૂલ થઈ જતી હોય, થાય છે ને? પણ જ્યાં સુધી સાક્ષાત શ્રીજી બાવા ન આવે ત્યાં સુધી કોઈ વગાડી ન શકે, કોઈ ગાઈ ન શકે. આ ભગવાનના ચરિત્રનો જાદુ છે. તો ભગવાનની આકૃતિ, કૃતિ, આ બધું આકૃતિમાં આવ્યું છે. સચ્ચિદાનંદ. પછી કૃતિ, ભગવાનનું કાર્ય શું છે? કે વિશ્વોત્પત્યાદિ હે. તો ભગવાન કરે છે શું? તો કે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. જેમ આપણે ભગવાનને ઇંગ્લિશમાં કહીએ છીએ ગોડ કહીએ છીએ, તો ગોડનો સ્પેલિંગ છે GOD, G generator, O operator, D destroyer. જે બ્રહ્મા છે ક્રિએટર છે, જેને આખું સર્જન કર્યું છે. ઓપરેટર છે ભગવાન વિષ્ણુ છે, અને ડિસ્ટ્રોયર ભગવાન મહાકાલ છે. ભાઈ, આ ભગવાનનું મેનેજમેન્ટ છે. ભગવાનનું મેનેજમેન્ટ છે ને એડવાન્સ ચાલતું હોય. એને લગભગ ખબર હશે કે મનુષ્ય કળયુગના ચશ્મા પહેરશે એટલે કાન આનકરા શું કામની છે? આ દાંડી મૂકવા માટે કાન આપ્યા ને, વ્યવસ્થા કરી દીધી. ભગવાનનું મેનેજમેન્ટ છે એડવાન્સ ચાલે છે. હજી બાળકનો જન્મ થાય ત્યાં માના ધાવણ આપે છે. પુષ્પની કલીઓની અંદર, દરેક ઋતુની અંદર તમે ઈશ્વરી તત્વ ક્યાંક ને ક્યાંક તમને જોવા મળે છે. આ ભગવાનનું મેનેજમેન્ટ છે. અને આપણું મેનેજમેન્ટ, હરિદ્વાર કનખલમાં કથામાં જવું છે, રાજુલાથી મીઠાઈ બનાવી હોય અને કે રસ્તામાં ખાશું, એ ક્યાં યાદ આવે ખબર? ડબ્બો ફ્રીજ ઉપર મુકાઈ ગયો. કૃષ્ણ કનૈયા, એ રાજુલા તમે ક્રોસ કરો એટલે ડબ્બો યાદ આવે, એટલે મારો ડબ્બો ત્યાં રહી ગયો. આ આપણું મેનેજમેન્ટ છે. પણ ભગવાનનું મેનેજમેન્ટ છે એ તો એડવાન્સ ચાલવાનું છે કે મારા વ્યક્તિને શું જોશે. ઘણી વાર તો મેં એવું જોયું છે કે વિદેશ માટે એરપોર્ટે જાય છે અને ચેકિંગ ઇમિગ્રેશન કરવા માટે ઊભો રહી છે લાઈનમાં, પાસપોર્ટ ભૂલી ગયો હોય, જા ભાઈ પાછો જા. પણ ભગવાનનું મેનેજમેન્ટ એ કોઈ દિવસ આપણને દગો નહીં આપે, યાદ રાખજો. તમે કોઈ પણ પુષ્પ હોય એમાંથી જ કાઢેલું જે મધ છે એ આંખમાં નાખશો તો એ ઠંડક લાગશે, કારણ કે પ્રેમથી મધમાખી એને પ્રેમથી સિંચન કર્યું છે અને મનુષ્યએ એ જ ફૂલમાંથી અત્તર બનાવ્યું, એ આંખમાં નાખીને કહેજો મને, આપણી આંખ બળશે. આ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. ભગવાનનું મેનેજમેન્ટ કીડીને કણ અને હાથીને મણ એ આપવાનું છે. અને પછી આવે કૃતિ, અને પછી એ ભગવાનનો સ્વભાવ તાપત્રય વિનાશાય. ભગવાનનો સ્વભાવ છે ત્રણ પ્રકારના તત્વ, આધિ, વ્યાધિ ને ઉપાધિ, ત્રણેયનું સંચન, ત્રણેયનું હરણ કરે. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક.
જેને આપણે આધિ વ્યાધિ ઉપાધિ, આધિ એટલે જે નથી એનું દુઃખ, કે મારે ગાડી નથી, મારે સંતાન નથી. વ્યાધિ એટલે શરીરનું દુઃખ, કે મારે કથામાં જવું છે, મારે જાત્રામાં જવું છે. પેલા નકર નિયમ એવો હતો, બધા આમ ખુરશી બહુ ઓછી દેખાતી કથાની અંદર, પણ હવે પેલા અંદર જોઈએ કે પંખો ક્યાં છે, ખુરશી ક્યાં છે. પેલા નકર નીચે બેસીને જ તે આપણા ઈ છે વ્યાધિ, શરીરનું દુઃખ, અને ઉપાધિ છે એ આપણા હાથે કરીને ઊભા કરેલા દુઃખ છે. ગાડી હોવા છતાંય તે માણસ એ બસ રસ્તામાં જ હોય કે ગાડી જ રિપેરિંગ કરતો. સરસ મજાની ગાડી જતી હતી, શેઠ અને શેઠાણી, શેઠાણી સરસ મજાનું એર કન્ડિશન એસી ચાલુ હતું, ધોમ બાર તડકો હતો, બાજુમાંથી બાઇક વાળા બધા નીકળતા હતા. એ શેઠાણી બેઠા બેઠા વિચાર કરે કેટલા અમે સુખી છીએ. ઓલા કે ગાડીઓમાં બાઇકમાં આટા મારે છે અને અમારી ગાડી સરસ મજાની જઈ રહી છે. અવાવરી જગ્યા આવી થોડીક વાડી વિસ્તાર ને ત્યાં ગાડી બંધ પડી, એ એસી બંધ થઈ ગઈ. જ્યારે ગાડી ચાલતી હતી ત્યારે એમ હતું કે મારી જેવો કોઈ સુખી નથી, અને વાડીની વચ્ચે ગાડી બંધ પડી અને શેઠ બિચારો નીચે ઉતરીને ધક્કા મારે ને શેઠાણી કે આમ લઈ લ્યો ને તેમ લઈ લ્યો. એટલે ત્યારે વિચાર શું આવ્યો કે મારી જેવો કોઈ દુખી નથી. જો સુખ અને દુઃખની વ્યાખ્યા છે આ. પણ ભગવાન કોઈ દિવસ કોઈને દુઃખ આપતો નથી. ભગવાન હંમેશા, તમે સાકર ખાવ તમને એ સવારે તીખી લાગે ને બપોરે તીખી લાગે, એ મોળી ગળી લાગે, એ મોળી ન લાગે, તમને તીખી ન લાગે. સાકર હંમેશા તમને ગળી જ લાગશે. એમ ભગવાન હંમેશા એ આનંદ જ આપે છે. આપણા ઘણી વખત આપણે ભગવાનને બ્લેમ કરીએ કે ભગવાને મારું આ બગાડી લીધું, ભગવાન કોઈ દિવસ કોઈનું બગાડતો જ નથી. ભગવાન હંમેશા આનંદ જ આપે છે. એટલે જ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીમાં લખ્યું છે, આનંદો નંદનો નંદ સત્ય ધર્મ ત્રિવિક્રમ. ભગવાનનું નામ કોઈ દિવસ દુઃખદાયક કે દુઃખ કારક કે એવું નામ છે જ નહીં. ભગવાન આનંદ જ આપે છે. આપણને થોડીક વાર એમ લાગે કે આપણે કેટલા દુખી. એટલે ભગવાનનો જન્મ જેલમાં થયો હતો. એના માતા પિતાને બેડીઓ બાંધી હતી, આપણા માતા પિતાઓને બાંધી હતી? નહોતી બાંધી. પણ ભગવાન હંમેશા આપણને સુખ જ આપે છે. એટલે ત્રણેયની પ્રકૃતિ, આકૃતિ, કૃતિ અને પ્રકૃતિ. એટલે ભગવાન સૂતજી નમસ્કાર કરે છે, શ્રી કૃષ્ણાય વયમ નમઃ.